જય માતાજી, જય મા મોગલ. આજે એક નવા કામે જવાનું છે, ક્યાં જવાનું છે વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને એક નવું મજૂરી કામ કરવા જવાનું છે, તો આગળ ક્યાં જઈએ તમને બતાવું છું. ક્યાં એ વાદળ તો જો, એક નંબર છે. શું તમે મારી જેમ YouTube બ્લોગર બનવા માંગો છો? બ્લોગર હું બનીએ, ટાટા મારીએ કે ને સુના વરરાજો મારો.
खाना बनाएंगे तो दस्ताने पहनकर और खाना खाएंगे तो चम्मच और कांटे से खाना खाने के।
આપણા વ્યુઅરને દેખાવું જોઈએ કે આપણે આ રીતના કામ કરીએ.
ઊંધા લટકાઈ નીકળે કે.
ઊંધા લટકાઈને આવે તો ખબર પડે કે મજૂરની જિંદગી કેવી હોય કે ભાઈ.